નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર. હિન્દી ભાષાને ફરજિયાત કરવા મુદ્દે મહારાષ્ટ્ર સરકારનો યુ-ટર્ન. રાજ્ય સરકારે ત્રિભાષા નીતિનો ઠરાવ રદ કર્યો. રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે તરફથી વિરોધ કરીને બનાવ્યું હતું સરકાર પર દબાણ. ભ્રષ્ટાચારના આરોપોને કારણે મહારાષ્ટ્ર વિપક્ષે ચોમાસુ સત્ર પૂર્વે સરકારની હાઈ ટીનો બહિષ્કાર કર્યો, જ્યારે MVA અને MNS નેતાઓએ હિન્દી ભાષાના વિવાદ મુદ્દે આઝાદ મેદાન અને ઠાણેમાં વિરોધ પ્રદર્શનો કર્યા. રથયાત્રામાં થયેલી નાસભાગ બદલ ઓડિશા સરકારે જિલ્લા કલેક્ટર અને એસપીની બદલી કરી તેમજ અન્ય અધિકારીને સસ્પેન્ડ કર્યા. આગામી 5 દિવસ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે અને આજે 3 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયો છે. મહારાષ્ટ્રમાં કોવિડ-19ના 6 નવા કેસ નોંધાતા કુલ દર્દીઓની સંખ્યા 119 થઈ. એર ઇન્ડિયાની ટોક્યો દિલ્હી ફ્લાઇટ એસીમાં ખરાબીના કારણે સુરક્ષિત રીતે કોલકાતા ડાયવર્ટ કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદ જીઆઈડીસીમાં રબર ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા મચી દોડધામ. પાટણાના ગાંધી મેદાનમાં વિચિત્ર બનાવ. ભાષણ વખતે તેજસ્વી યાદવના પોડિયમ સાથે ડ્રોન ટકરાયું, ઝૂકી જઈને પોતાને બચાવ્યો. વરુણ ધવને શેફાલી ઝરીવાલાના નિધન પરના મીડિયાના અસંવેદનશીલ કવરેજની ટીકા કરી, તેને યોગ્ય રીત નથી ગણાવ્યું. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.